પ્રિ-વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતો માટે રાજ્યસ્તરીય પરિસંવાદ કાર્યક્રમનું આયોજન નાબાર્ડ દ્વારા એએમએ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના કૃષિમંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે નાબાર્ડના માધ્યમથી રાજ્યના પ્રગતિશીલ ખેડૂતો અને બેન્કર્સ, કૃષિ અધિકારીઓ, કૃષિ વૈજ્ઞાનિકોના સંયુક્ત પરિસંવાદ કાર્યક્રમ યોજવાનું કારણ ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે વધુ પ્રગતિ કરવાનું છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અથાગ પ્રયત્નોથી ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે બહોળો વિકાસ થયો છે. તેમણે વધુમાં જણાવ્યું કે કૃષિ ક્ષેત્રને વધુ પ્રબળ બનાવવા લાલ બહાદુર શાસ્ત્રીએ આપણને સૌને જય જવાન જય કિસાનનું સૂત્ર આપ્યું. ત્યારબાદ હરિત ક્રાંતિ થઈ અને દેશના પચાસ ટકા લોકો જે હાલમાં ગ્રામીણ વિસ્તારોમાં વસે છે તેને અનુલક્ષીને કૃષિ ક્ષેત્ર વિકાસને ધ્યાનમાં રાખીને છેલ્લા નવ વર્ષમાં અનેક યોજનાઓ વિકસી છે. દેશની આર્થિક પરિસ્થિતિ વધુ પ્રબળ કરવાના ઉદ્દેશ સાથે આપણો દેશ કૃષિ ક્ષેત્રે વિકાસના અનેક કાર્યો કરી રહ્યો છે.
નાબાર્ડ નાબાર્ડ આયોજિત રાજ્યના પ્રગતિશીલ ખેડૂતો, ખેતી ક્ષેત્રે એગ્રો પ્રોસેસિંગ યુનિટ ક્ષેત્રે કામ કરતા સાહસિકો, બેન્કર્સો, ખેતીવાડી અધિકારીશ્રીઓ અને કૃષિ વૈજ્ઞાનિકોનો આ એક પરિસંવાદ યોજવામાં આવેલ છે. ખેતી ક્ષેત્રે રાજ્યનો સર્વાંગી વિકાસ થાય એના માટે નાબાર્ડ પણ ખૂબ સક્રિય ભૂમિકા ભજવી રહ્યો છે. ખાસ કરીને ગ્રામીણ વિકાસ અને ખેતી ક્ષેત્રની કામગીરી માટે નાબાર્ડની ખૂબ જ ચાવીરૂપ ભૂમિકા છે અને એના માટે આ પરિસંવાદ પણ ખૂબ જ અગત્યનો બની.